નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના સંદર્ભમાં, ગુજરાત મોડેલના સંદર્ભમાં, મૃદુ ગુજરાત, ગતિશીલ ગુજરાત એવા ગુજરાતના સંદર્ભમાં ભ્રષ્ટાચારની વાત કરવી છે. પરંતુ એ સાથે સ્પષ્ટતા કરી લઈએ કે અહીંયા આ વિડીયોની અંદર કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સંસ્થા અથવા તો કોઈ પણ ગ્રુપની અવહેલના થાય, એની બદનક્ષી થાય અથવા તો એના પ્રત્યે પૂર્વગ્રહથી પીડાઈ અને કોઈ પણ પ્રકારની માહિતી આપવાનો અથવા તો કોઈ પણ પ્રકારની એની અવહેલના થાય અથવા એની બદનક્ષી થાય એવો કોઈ પ્રયાસ નથી. જનજાગરણના, સામાજિક સભાનતાના કારણે, સભાનતાના હેતુને ધ્યાનમાં લઈ અને આ વીડિયો બનાવી રહ્યા છીએ. વાત છે ગુજરાતની, તો અત્ર તત્ર સર્વત્ર, અત્ર તત્ર સર્વત્ર ગુજરાતમાં જ્યાં જ્યાં તમે પગ માળો ત્યાં આગળ કવિ કલાપીની જે પેલી રચના છે એ પ્રમાણે અત્ર તત્ર સર્વત્ર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર છે. અને હમણાં જે અહેવાલો બહાર આવ્યા છે એ અહેવાલો મુજબ ડિસેમ્બર 2024માં જે અહેવાલ આવ્યા એમાં 12,608 જેટલી ગુજરાત સરકારના જુદા જુદા વિભાગોમાં ભ્રષ્ટાચાર સંબંધી ફરિયાદો સરકારને મળી છે. 2024ના ડિસેમ્બરમાં જે અહેવાલો બહાર આવ્યા એમાં 12,608 ફરિયાદો અને એ સિવાય ખનિજ ચોરી, ખનિજ વહન અને એના લગતા બીજી જે કેસો છે, બીજી ફરિયાદો છે, એવી છેલ્લા 2 વર્ષમાં 17,695 એવા કેસો નોંધાયેલા છે. આ બધાની અંદર ભ્રષ્ટાચાર છે. હમણાં ટૂંકા સમયની અંદર બે ચાર કિસ્સાઓ બહાર આવ્યા લાંચ લેવાના. વર્ગ એકનો અધિકારી લાંચ લે, લાખ રૂપિયાનો પગારદાર હોય અને એ લાંચ લે, એવા એક નાયબ કલેક્ટર 1 લાખ રૂપિયાનો જેનો પગાર હતો એ 3 લાખની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોના હાથે પકડાયા. નિવૃત્તિ ફંડના શિક્ષકના કાગળોમાં સહી કરવાની હોય અને જેનું કામ જિંદગીભર શિક્ષણ આપવાનું છે, જેનું કામ સંસ્કારનું કામ છે, એવો પ્રિન્સિપાલ 70,000 રૂપિયાની માંગણી કરે અને 22 મહિના પછી એની સામે એ ફરિયાદ નોંધાય. આ પણ ખૂબ ગંભીર વિષય છે. શિક્ષણ સાથે સંકળાયેલી વ્યક્તિઓ લાંચ લે અને એ લાંચ લેતા પાછા એની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ થાય, 22 22 મહિના પછી ફરિયાદ નોંધાય, આ પણ એક ગંભીર વિષય છે. ધંધાના લાયસન્સ માટે Food Safety and Standard Authority of ઇન્ડિયાનો એક વર્ગ એકનો અધિકારી, વર્ગ એકનો અધિકારી એટલે કમસે કમ 1 લાખ રૂપિયા પગાર હોય, બીજી ઘણી બધી સગવડો મળતી હોય અને એ 25,000 રૂપિયાની લાંચ લેતા પકડાય. હમણાં એક નિવૃત્ત અધિકારી 15 લાખની લાંચ લેતા પકડાયાના અને એની સાથે સાથે બીજા એક સચિવની પણ એમાં સંડોવણી હોવાના અહેવાલો બહાર આવ્યા છે. તો આ બધી બાબતો ખૂબ ગંભીર બાબતો છે, ચિંતાનો વિષય છે. પરંતુ આ લાંચની સાથે સાથે બીજી સેંકડો બાબતો એવી છે, શા માટે તમારે લાંચ લેવી પડે છે? તથાગત ગૌતમ બુદ્ધે કહ્યું છે કે ભાઈ, તમામ દુઃખોનું મૂળ તૃષ્ણાઓ છે. તમારી અસીમ તૃષ્ણાઓ, અસીમ ઈચ્છાઓ હોય, શોર્ટકટ દ્વારા કરોડોપતિ અબજોપતિ બની જવાની જે ઈચ્છાઓ હોય, તમને નીતિમત્તાની દ્રષ્ટિએ, કાનૂની દ્રષ્ટિએ જે મળવા પાત્ર હોય એટલું મળવાથી તમારો સંતોષ ના થાય અને એ સંતોષ ના થાય, ઢગલાબંધ રૂપિયા જોઈએ, ઢગલાબંધ સંપત્તિ ભેગી કરવું હોય, અનેક બંગલાઓ, અનેક ગાડીઓ, આ બધી વસાવવાની તમારી જે માનસિકતા છે કેટલાક લોકોની, અને એના કારણે ભ્રષ્ટાચારનું મૂળ પેદા થાય છે, લાંચ લેવાનું. હવે જે લોકો, જે સરકારી કર્મચારી, અધિકારીને જે કામ કરવાનું હોય છે એ તો એના બદલામાં એના વેતન આપવામાં આવે છે. ટોપલો ભરીને રૂપિયા એને દર મહિને એની મહિનાની 30-31 તારીખ પૂરી થાય, પહેલી બીજી તારીખે તો એના બેંક એકાઉન્ટની અંદર ઢગલાબંધ રૂપિયા પડી જતા હોય છે. 50 કે 60 વર્ષ પહેલાંની તમે વાત કરો તો જે પરિવાર 1500 રૂપિયામાં પોતાનું ગુજરાન પૂરું કરતો હતો, એવા પરિવારના વસંત જો કે એના વારસો, એના બાળકોને આજે લાખ લાખ રૂપિયા પગાર મળતો હોય મહિને, તો આટલાથી કેમ સંતોષ થતો નથી? આટલો પગાર જે મળતો હોય એમાંથી પરિવારનું અને એમનું પોતાનું ભરણ પોષણ નથી થતું? મહિને 1 લાખ રૂપિયા પગાર મળતો હોય, તમારું પરિવારની અંદર 5, 6, 7 બાળકોનું સંખ્યા હોય. હવે અત્યારે હાલના સંજોગોમાં તો બે પતિ પત્ની અને એના બે બાળકો, ત્રણ બાળકો, ચાર બાળકો, વધુ વધુ 5-6નું પરિવાર કુટુંબ હોય, પોતાનું મકાન હોય, સરકારી કર્મચારી નાનો હોય, મોટો હોય, અધિકારી હોય તો એનો પોતાનો મોટો બંગલો હોય, વર્ગ 3નો, વર્ગ 4નો કર્મચારીનો એનો પોતાનું મકાન તો હોય, અને એની દર મહિનાની ખાધા ખોરાકી, બીજા દવા દારૂના અને ઇતર ખર્ચાઓ, એના સામાજિક પ્રસંગોના, આ બધું બાદ કરતા લાખ રૂપિયાની અંદર એનું પૂરું ના થાય એવું તો અશક્ય વસ્તુ છે. છતાંય આ લોકોએ લાંચ લેવી પડે છે. માનો તમે લાંચ ના લો તો શું થાય? તમે લાંચ નથી લેતા તો કેવા કેવા અનિષ્ટો પેદા થાય, એનાથી તમને શું નુકસાન થાય છે? પરંતુ આ લાંચ લેવા પાછળ જે લોકો લાંચ લે છે, ગુજરાતની અંદર લાંચ લેવાનું આ પ્રમાણ ખૂબ ઊંચું છે. અને ભારતની વાત કરીએ તો વિશ્વના જે દેશો છે એ દેશોની અંદર ભારતનું સ્થાન લાંચ લેનારા દેશોની અંદર લગભગ 95માં ક્રમે, એટલે જે સારા દેશો છે એ ટોપ કક્ષામાં છે, પરંતુ લાંચ લેનારા દેશોનો ક્રમ નીચો જતો જાય. એટલે સમગ્ર ભારતની અંદર લાંચ લેવાનું દરેક બાબતે તમારે હજુ તો હવે એવું આપણે આશ્વાસન લઈ શકાય કે તમારે લઘુશંકા જવા માટે, કુદરતી હાજર જવા માટે તમારે લાંચ નથી લેવાતી, એવો આ સારો દેશ છે, એવું આશ્વાસન, નકારાત્મક આશ્વાસન લઈ શકાય. અને આવી લાંચ લેવા પાછળ સૌથી પહેલું તો ધન લોલુપતા, સૌથી પહેલું ધન લોલુપતા, સંપત્તિની લોલુપતા, કેમનું કરીને ક્યારે કેટલું બધું કઈ રીતે ભેગું કરી લેવું. બીજો ગરીબ હોય મરી જાય, રિક્ષાવાળો હોય તો એને ભાડું નથી આપવું, અથવા તો કોઈ મજૂરને બોલાવીને એને પૂરી મજૂરી નથી આપવી, પરંતુ જે રિક્ષાવાળો છે, મજૂર છે અથવા તો બીજો કારીગર છે, અનેક પ્રકારના કારીગરો હોય છે, એ લોકો પોતાનું દૈનિક કામ કરી અને 200, 500 કે 1000 રૂપિયા પેદા કરતા હોય, એની સામે તો એના પરિવારની આર્થિક જવાબદારીઓ એટલી બધી વિકટ હોય છે અને એમાં એને પરિવારનું ભરણ પોષણ કરવાનું હોય છે. પરંતુ સરકારી કર્મચારીઓને એના પ્રમાણમાં ખૂબ ખૂબ સારો પગાર મળતો હોય છે, બીજી અનેક સગવડો મળતી હોય છે, એણે શારીરિક શ્રમ નથી કરવો પડતો, એણે તાપ, તડકો, ટાઢ કે વરસાદ એને નથી હોય, અને છતાંય એમની જે ધન લોલુપતા છે એ ધન લોલુપતાના કારણે લાંચ લેવા માટે પ્રેરાય છે. એમની આ અપ્રમાણિકતા છે. અને જે સરકારી કર્મચારી, જે અધિકારી છે લાંચ લે છે, પોતાના હોદ્દા ઉપર પોતાના પદની ગરિમા નથી જાળતો, એની સાથે એની વફાદારી નથી. પણ આ જે લોકો લાંચ લે છે ને, એ લાંચ લેનારા લોકો પણ પોતે લાંચ લેવાના અને બીજે જે કંઈક એમણે ગુનાઓ કર્યા હોય ને, એના જે પાપ છે એ પાપ ધોવા માટે વળી પાછા એનો રસ્તો શોધી કાઢતા. લાંચ લેનારા લોકો પોતે કરેલા લાંચ લેવાના પાપ અને બીજા પાપમાંથી મુક્ત થવા, પાપ ધોવા માટે પોતાના માનેલા ઈષ્ટદેવોને ધર્મના નામે એમનો જુદા જુદા પ્રકારે રાજી કરવા માટે કોઈ કપડા દ્વારા, કોઈને વસ્ત્ર દ્વારા, કોઈ દેવને જર ઝવેરાત દ્વારા, કોઈ નૈવેદ્ય દ્વારા, સૂકા મેવા દ્વારા, આ બધી દ્વારા એનો નૈવેદ્ય કરાવવામાં આવે. અને એની સાથે સાથે આ લોકો જ્યારે આવી ભોગ આપતા હોય અથવા તો પોતે દાન કરતા હોય એવું માનતા હોય, એ લોકો એક ચોક્કસ અપેક્ષા લઈને, એક ચોક્કસ તૃષ્ણા લઈને જતા હોય છે કે હે દેવ, હે ભગવાન, હું તને આટલું સોના ચાંદીનું વરખ ચડાવું છું, સોના ચાંદીનું સત્ર ચડાવું છું, તેને સોના ચાંદીના ઘરેણા અર્પણ કરું છું, તેને સૂકા મેવા આપું છું, તેને આ વસ્ત્ર આપું છું, મારું આટલું કામ થઈ જવું જોઈએ, હું કેસમાં જીતી જવો જોઈએ, મારો દુશ્મન હારી જવો, આવી બધી તૃષ્ણાઓ લઈને આ લોકો જતા હોય છે. અને એ એટલા માટે આજે લાંચની શરૂઆત થશે એ તમે દેવોનો લાંચ આપો છો. તમે દેવોની તમારી પોતે તમે સમર્પિત નથી, તમારામાં એટલું ત્યાગ વૃત્તિ નથી કે સ્વેચ્છાએ તમે આપતા હોય. જો સ્વેચ્છાથી અને સમર્પિત રીતે આપતા હોય તો દરેક મંદિર, મોટા ભાગના મંદિરો આગળ કેટલાક અપંગો હોય છે, કેટલાક લુલા લંગડા હોય છે અને કેટલાક ભિખારીઓ હોય છે. એમને તમે રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા આપવા માટે આનાકાની તમારું મન કરવું હોય. તમે મન મૂકી અને 100-100 કે 500-500 રૂપિયાની નોટો ક્યારેય નથી આપી દેતા. અપવાદરૂપ કિસ્સામાં ક્યારેક એવું બન્યું હોય છે કે કોઈક ત્યાગી મહાવીર જેવા ત્યાગી હોય ને એણે કંઈ કોઈ ભિખારીને, ગરીબને, લુલા લંગડાને એવું આપી દીધું હોય. અને આ રીતે અનૈતિક ધોરણે પેદા કરેલી સંપત્તિ, અનૈતિક ધોરણે પેદા કરેલી સંપત્તિ સૌથી પહેલાં તો વૈભવી જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. એસો આરામમાં જીવવું, ગાડી એક કરતાં વધુ ગાડીઓ હોવી જોઈએ, બંગલાઓ એક કરતાં વધારે બંગલાઓ હોવું જોઈએ. એના કારણે એમના દીકરાઓમાં ઉડાઉપણું આવે છે. શું આવે છે? એના દીકરાઓમાં ઉડાઉપણું આવે છે. કેટલાક બનાવોમાં વિસ્મયકાંડ તમને બહુ વર્ષો પહેલા બની ગયો. વિસ્મય શાહ નામના યુવાને 120ની સ્પીડે ગાડી ચલાવી અને એક યુવાનને સ્થળ ઉપર જ એને કચડી નાખ્યો હતો. સુપ્રીમ કોર્ટ સુધી કેસ ગયો. સુપ્રીમ કોર્ટમાં આરોપી, ફરિયાદી અને સાક્ષીઓ બધા ફરી ગયા અને છતાંય સુપ્રીમ કોર્ટે 164ના નિવેદનના આધારે એને સજા કરી હતી. આના કારણે આવા સંતાનોની અંદર અને આવા લાંચ લેનારાઓનો વ્યસનો, સિગારેટ છે, દારૂ છે, દારૂની પાર્ટીઓ છે, આ બધું બનતું હોય છે. અને કેટલાક કિસ્સાઓની અંદર બીજા અનૈતિક બનાવો પણ બનતા હોવાનું બહાર આવ્યું છે. કેટલાક બનાવોમાં આવા જે તથ્યકાંડ અને વિસ્મયશાહ કાંડ કરનારા એવા જ પાછા એમના બાળકો પોતાના મા બાપના અંકુશથી બહાર જતા રહે, કારણ કે અમર્યાદિત સંપત્તિ આવે એના હાથમાં એટલે એણે પોતાએ કશું કરવાનું નથી હોતું, એનો પોતાનો શ્રમ નથી હોતો, એનું પોતાનું કોઈ યોગદાન નથી હોવાનું. એના કારણે આ લોકો મા બાપના અંકુશની બહાર જતા હોય છે. એટલે લાંચ આપનારાઓ અને લાંચ લેનારાઓ છે, તમે લાંચ જે આપનારાઓ છે ને એ તમે લાંચ લેવા માટે પ્રલોભિત થાવ છો. તમે દેવોને લાંચ આપવાનો પ્રયાસ કરો અને એના કારણે તમે લાંચ લેવા માટે પ્રલોભિત થાવ છો, જેના પરિણામે ખૂબ તમે અનિત્યનો માર્ગ જશો. તમે જેનો સર્વશક્તિમાન માનો છો, જેનો તમે તમારી પૂરી આસ્થા છે, શ્રદ્ધા છે અને તમને એવી ખાતરી છે કે અમારા માનેલા દેવ, અમારા માનેલા ભગવાન આ બધું કરી શકવા માટે સક્ષમ છે, તો પછી એવા દેવને, એવા ભગવાનને, એવી માતાજીના આ બધા બાહ્ય આડંબરોની ક્યાં જરૂર હોય છે? એ તો તમે તમારી પૂરી સારી પવિત્ર અને નિખાલસ આસ્થા હોય તો તમારા કામ આપોઆપ મનોમન થઈ શકે. પરંતુ તમારી પાસે જે અનીતિના નાણાં, મોટા ભાગના 90-95 કિસ્સાઓમાં અનિતિના નાણાં જેની પાસે આવ્યા હોય અને એ લોકો આ રસ્તે વળતા હોય છે, એને આ એક લાંચનું ધાર્મિક સ્વરૂપ છે. બીજી વાત, ભારતની અંદર જે આ લાંચની જે વિકસેલી પરંપરા છે ને, એની પાછળ ધનલોલુપતા તો સાથે સાથે, પરંતુ પોતે જે કંઈ અનીતિ અનિષ્ટ કરી રહ્યા છે એમાંથી મુક્ત થવા માટે મંદિરોમાં દાન આપવું, બીજા લોકોને દાન દક્ષિણા આપવી, કંઈક જમણવાર આપવા, ભોજન આપવા, અને એ રીતે એમાંથી મુક્ત થવા માટેની એક માનસિકતા કહેવું છે. પણ આ બધા કિસ્સાની અંદર ખાસ વાત તો એ કરવી છે કે આ બધા કિસ્સાઓની અંદર સમગ્ર ભારતની અંદર 99%થી વધારે બિનદલિત હિન્દુઓ, ભારતની અંદર 99%થી વધારે બિનદલિત હિન્દુઓ આ બ્રહ્માંડના એવા છે કે જેનો અનુસૂચિત જાતિના નાગરિક ઉપર સૌથી વધુમાં વધુ ધૃણા અને નફરત છે. ફરી વખત રિપીટ કરું, આ ભારતના 99%થી વધારે બિન દલિત હિન્દુઓ અને આ દેશના દલિતો પર સૌથી વધુમાં વધુ ધૃણા અને નફરત છે. અને એ ધૃણા અને નફરતના ભોગ બની અને એ લોકો એવા સરકારી કર્મચારીઓ, અધિકારીઓ ક્યારેક લાંચ લેવાનો ગુનો કરવાના આરોપસર એસીબીના ચોકઠામાં ફિટ થઈ જવા બધા, કામની ગેરરીતિઓના કારણે, પોતાની અનિયમિતતાના કારણે, બીજા અનેક કારણોસર આ લોકો એવા એની અંદર ફસાઈ જતા હોય છે. એમની સામે કાનૂની કાર્યવાહી, તપાસ થતી હોય અને એના કારણે એમની સામે તપાસ ચાલતી હોય, ઘણો બધો લાંબા સમય તપાસ ચાલે, એમની નિવૃત્તિના સમયે એમની મળવાપાત્ર ગ્રેજ્યુએટી અટકી શકે અથવા તો એ પછી પણ ક્યારેક કેટલાક કિસ્સાઓ નથી મળતું. તો સૌથી સારો રસ્તો એ હોય કે અનુસૂચિત જાતિના, જનજાતિના નાગરિકોના તમે તમારી આગળની ત્રીજી પેઢીનો વિચાર કરો તો એ વખતે એમના જે ત્રીજી પેઢીના મા બાપો છે એ મજૂરી કરતા હતા, મોટા ભાગના કિસ્સાઓમાં મજૂરી કરતા હતા અને એમાંથી એમણે પોતાના દીકરાઓને અને એમના દીકરાઓ ભણી ગણીને આજે ક્લાસ 1, ક્લાસ 2 અધિકારીઓ બન્યા, કેટલાક આઈપીએસ બન્યા, કેટલાક આઈએએસ બન્યા. અને હવે ઢગલો બંધ ટોપલો ભરીને રૂપિયા મળતા હોય તો પછી શા માટે લાંચના બનાવોની અંદર આપણે સંડોવાવું જોઈએ અથવા તો આપણે એવી સભાનતા અને એટલી સક્રિયતા કેમ ના હોય, એટલી કાનૂની સભાનતા કેમ ના હોય કે ભાઈ લાંચ લેવાથી દૂર રહેવું જોઈએ, લાંચ લેવાથી આપણે દૂર રહીએ. જે કંઈ પગાર મળે છે એ ઓછો નથી, જે કંઈ પગાર મળે એ બિલકુલ ઓછો નથી. આજના શિક્ષકને 1 લાખ રૂપિયા પગાર મળે છે, એક પટાવાળાને 50-60 હજાર રૂપિયા પગાર મળે છે. એટલી બધી મોંઘવારી, એટલી બધી મોંઘવારી નથી હોતી તમને 50-60 હજારના પગારમાં, લાખ રૂપિયાના પગારમાં, 1.5 લાખના પગારમાં 7-8 વ્યક્તિના પરિવારનું ભરણ પોષણ ના થઈ શકે. તો પહેલાં તો જે મગજમાં લાંચ લેવાની જે માનસિકતા છે ને, આને સંપૂર્ણ રીતે દબાઈ દેવી જોઈએ, નષ્ટ કરવી દેવી જોઈએ. કારણ કે ભારતના અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર સૌથી વધુમાં વધુ ધૃણા અને નફરત તથાકથિત હિન્દુઓ પૈકીના 99% લોકો ધરાવતા હોય છે. તમે ઘણી વખત એવું સાંભળ્યું છે, કેટલાક બાવાઓ એવું કહેતા હોય કે આ પરમારના, મકવાણાના, સોલંકીના અમારા સાહેબ કહેવાના, આવું તમે સાંભળ્યું છે. આથી પણ ખરાબ શબ્દો, પેલો એક નાણામંત્રી હતો એ પાછો અનુસૂચિત જાતિના માટે જે ગેરબંધારણીય શબ્દ છે એવો જ શબ્દ એ જાહેરમાં બોલ્યો હતો. તો આ બધી અનુસૂચિત જાતિના નાગરિકો પ્રત્યેની ધૃણા, નફરત, વેર અને ઝેર બાકાયદા જાહેરમાં આ લોકો વ્યક્ત કરતા હોય છે. તો જો તમારી સામે આવા બધા જ દુષ્કૃત્યો આચરાતા હોય તો જાણકાર સભાન નાગરિક તરીકે અનુસૂચિત જાતિના લોકોની પ્રથમ ફરજ એ છે કે તમે લાંચ રૂશ્વતથી મુક્ત રહો. તમારા કામના તેને સરકારી જે કામ મળ્યું છે એ કામનો 100% વફાદારીપૂર્વક રહી નિષ્ઠાપૂર્વક કામ કરો તો લાંચ લીધા સિવાય પણ તમે તમારા પરિવારનું ભરણ પોષણ કરી શકો, સાથે સાથે તમે સારામાં સારું તંદુરસ્ત આયુષ્ય જીવી શકો છો. સૌથી સારામાં સારી વસ્તુ તો એ છે કે તમે ઊંચું મસ્તક બિંદાસ રીતે તમે તમારા અધિકારી કર્મચારી સાથે તમે ઊંચા મસ્તકે વાત કરી શકો છો. તમારે ક્યારેય કોઈની ટકોર સાંભળી અને માથું તમારે નીચું નમાવી અને નીચે મૂડી રાખીને વાત કરવાનો અવસર નહીં આવે. તમને એવી કોઈ પરિસ્થિતિ નિર્માણ નહીં થાય કે તમારે સાંભળવું પડે, તમારે સંતાઈ જવું પડે, તમને મેમા મળે, તમને ઠપકા મળે.
તમારી પાસે કામની વારંવાર ઉઘરાણી થાય, કારણ કે આ બધામાં સભાનતા અને જાગૃતતા એટલા માટે રાખવાની જરૂર છે કે પ્રિન્ટ મીડિયા જેટલું કટ્ટરતાવાદી, મનુવાદી લોકોનો તમારા પ્રત્યે ધૃણા અને નફરત છે, એથી વધારે થોડાક ડગલા આગળ વધીને પ્રિન્ટ મીડિયાના પણ તમારા પ્રત્યે ધૃણા અને નફરત છે. અને એના બોલતા પુરાવા તમે પ્રિન્ટ મીડિયાના જે અહેવાલો જુઓ તો જ્યારે જ્યારે અનુસૂચિત જાતિના નાગરિક બાબતનું કોઈ પણ ઘટના હોય તો એનું વિસ્તૃત સ્વરૂપ આપી અને એને વિગતે રજૂ કરવામાં આવતી હોય. પરંતુ અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિની કોઈ પોઝિટિવ મેટર હોય, હકારાત્મક બાબત હોય તો એને 5, 10, 25 શબ્દોની અંદર એને ટૂંકાણમાં આપી દેવામાં આવતી હોય છે. આ આખું આ ગોદી મીડિયા માટે એક આખો એપિસોડ આપણે કરવાના છે, કરીશું, બહુ વિગત આધાર સાથે કરવાનો છે, કરીશું. પણ અત્યારે તો ટૂંકમાં એટલી વાત કરીએ કે તમારી સામે તમામ પરિબળો વિપરીત પરિબળો હોય તો એ દિશામાં જે સરકારી નોકરીઓ મળી છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે મળી છે, એ સરકારી નોકરીઓ તમારી નિવૃત્તિની છેલ્લી પળ સુધી કોઈ પણ પ્રકારના વાદ વિવાદ સુધી હેમખેમ સચવાઈ રહે અને તમે ઉન્નત મસ્તકે નિવૃત્ત થાઓ એવી એ ફરજ હોવી જોઈએ. આટલી વાતમાં તમને સાથે સવાલ છે કે તમારા બાબતે શું કહેવું છે? આ મેં મારો મત વ્યક્ત કર્યો છે. આની પાછળ કાનૂની સભાનતા, સામાજિક સભાનતા અને નીતિમત્તાની બાબત રહી છે. તમે શું વિચારો છો? તમારા વિચારો મને કોમેન્ટમાં જણાવો. સાથે સાથે તમને એક ખાસ વિનંતી છે કે તમારા મોબાઈલમાં જેટલા ગ્રુપ હોય એટલા ગ્રુપમાં આ વિડીયોને વધારે તમે શેર કરો. શા માટે? એક આ સામાજિક સભાનતા અને કાનૂની સભાનતાની બાબત છે. સાથે સાથે ભારતમાંથી અને ગુજરાતમાંથી લાંચ લેવાનું અને લાંચ આપવાનું દૂષણ છે એ પણ નાબૂદ થવું જરૂરી છે. આ બે હેતુના સર આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મોબાઈલમાં હોય એટલા વધુમાં વધુ ગ્રુપોની અંદર પણ આ વિડીયોને તમે શેર કરો એવી અપેક્ષા રાખીએ. ફરી વખત આપણે આવા આધારો સાથે મળીશું. આવજો.